અમે આજે ટેકરોવરના દસ વર્ષના સેલિબ્રેશન માટે ભેગા થયા છીએ. આજનો દિવસ છે જ્યાં અમે અમારા બધા જ એમ્પ્લોઈઝને ધન્યવાદ આપવા માટે એમના પેરેન્ટ્સને, એમના ફેમિલી મેમ્બર્સને અહીંયા બોલાવેલા છે. અમે જુનાગઢમાં ટેકરોવર સોલ્યુશન્સ નામની એક કંપની રન કરીએ છીએ. આ કંપની ફક્ત ને ફક્ત અમેરિકાના જ પ્રોજેક્ટ્સ કરે છે અને અમારું કામ છે IT સોફ્ટવેરમાં મોબાઈલ એપ્લિકેશન ડેવલપમેન્ટ કરવાનું, વેબસાઇટ્સ બનાવવાનું અને કસ્ટમ સોફ્ટવેર્સ બનાવવાનું. અને જુનાગઢમાં બધા એમ કહેતા હોય છે કે આવું કામ ના થઈ શકે, એના માટે તમારે બેંગ્લોર, પૂના કે મુંબઈ જ જવું પડે. પણ અમારા એમ્પ્લોઈઝે, અમારા સાથે કામ કરવાવાળા કલીગ્સે પ્રૂવ કરી દીધું છે કે તમે જુનાગઢમાં બી એક મોટી IT company run કરી શકો છો. આજે અમારી પાસે સો છોકરાઓની આજુબાજુ એમ્પ્લોઈઝ છે. અમારી ચાર જગ્યાએ ઓફિસીસ છે, જુનાગઢ, અમદાવાદ, કેલિફોર્નિયા અને ટેક્સસ. અને અમારા બધા જ પ્રોજેક્ટ્સ ત્યાંથી થાય છે. અમારે ચોવીસ કલાક અમારી ઓફિસ ચાલુ હોય છે અને અમે સોફ્ટવેર ડેવલપમેન્ટ કરીએ છીએ.
એમાં બે વસ્તુઓ હું એડ કરીશ. પહેલી કે જુનાગઢમાં કોઈ પણ છોકરીએ, કોઈ પણ દીકરીએ જુનાગઢ છોડીને જોબ માટે બહાર જવાની જરૂર નથી. અમે જ્યારે, હું જુનાગઢમાંથી છું, born and brought up in Junagadh, જ્યારે મારે જોબ કરવાનો સમય હતો, જુનાગઢમાં એક પણ જોબ નહોતી. ઘર છોડી અને મારે જવું પડ્યું હતું જોબ કરવા માટે. પછી તો અમેરિકા સુધી ગયા. પણ આજે કોઈને પણ ઘરે રહેવું હોય, પેરેન્ટ્સ સાથે રહેવું હોય, તો એ લોકો અહીંયા રહી, ફેમિલી સાથે રહી અને યુએસ લેવલની જોબ કરી શકે છે.
અત્યારે અમારી પાસે બે ટ્રેનિંગ સેન્ટર છે અને ઓનલાઈન અત્યારે અમારી પાસે, અમે અત્યાર સુધી બે હજાર છોકરાઓને ટ્રેન કરી ચૂક્યા છીએ અને એઝ ઓફ ટુડે અમારી પાસે બસો છોકરાઓ ટ્રેનિંગ લેવા માટે આવે છે. અમારા એમ્પ્લોઈઝ અહીંયાથી પોરબંદર, કેશોદ, જુનાગઢ જઈને છોકરાઓને ટ્રેન કરે છે અને એ બધા જ છોકરાઓને પછી પ્લેસમેન્ટ આપવામાં બી અમે મદદ કરીએ છીએ.
અમારી કંપનીનો સૌથી મોટો બેનિફિટ છે, લર્નિંગ છે એઆઈ. એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આજની આખી દુનિયા એઆઈની અરાઉન્ડ ફરે છે. આજથી પાંચ દસ વર્ષ પહેલાં જ્યારે એઆઈ એઆઈ નહોતું, મશીન લર્નિંગ હતું, ત્યારે મેં એઝ અ ડેટા સાયન્ટિસ્ટ એટીએનટીમાં જોબ કરેલી અને ત્યાંથી જે શીખ્યા એ બધું આપણા એમ્પ્લોઈ સાથે અહીંયા ટ્રેનિંગ થ્રુ બધાને તૈયાર કરીને આજે આપણે એઆઈના બિગ પ્રોજેક્ટ યુએસના ક્લાયન્ટ્સ માટે ડિલિવર કરીએ છીએ.
અમે પોતે છેલ્લા વીસ વર્ષથી અમેરિકામાં સેટલ છીએ, પણ એક માતૃભૂમિનું ઋણ અદા કરવા માટે અમે લોકોએ એવો વિચાર કર્યો કે બેંગ્લોર કે પૂના તો ઘણા બધા લોકો ઓફિસ ચલાવી શકે કે કરી શકે, પણ અમારે કંઈક પાછું આપવા માટે અમે જુનાગઢમાં ઓફિસ કરી છે અને અહીંયાના યંગ છોકરાઓ છોકરીઓને અમે હેલ્પ કરવા માટે આ ઓફિસમાં એ લોકોને ટ્રેન કરીએ છીએ, જોબ આપીએ છીએ અને બેસ્ટ જોબ, બેસ્ટ વર્ક, જે IT ઇન્ડસ્ટ્રીમાં કહેવાય કે લાખ લાખ રૂપિયા સુધીની સેલેરી બી જુનાગઢમાં બેસીને અમારા છોકરાઓ કમાઈ શકે છે. જુનાગઢ એક એટલું સરસ જગ્યા છે કે જ્યાં પોલ્યુશન બહુ ઓછું છે. હજી ઘરની પ્રાઇઝીસ અને મોંઘવારી એટલી બધી વધી નથી. અહીંયા સાતથી આઠ એન્જિનિયરિંગ કોલેજીસ છે. ઘણા છોકરાઓ, છોકરીઓ આજુબાજુના ગામમાંથી આવતા હોય છે અને અહીંયા એન્જિનિયરિંગ કરતા હોય છે, પણ એ લોકોને પાસે એવી ફેસિલિટી નથી કે એ લોકો બેંગ્લોર કે મુંબઈ કે બહાર જઈને કામ કરી શકે. તો અમને એવું લાગે છે કે Junagadh પાસે બહુ જ પોટેન્શિયલ છે અને અમે અહીંયા મોર દેન ફાઇવ હંડ્રેડ લોકોને એમ્પ્લોયમેન્ટ આપી શકીએ એવી અમારી ભાવના છે.